મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. અત્યારે વાગી ગયા છે 1 વાગી ગયો અને પપ્પાને જવું છે બહાર ગામમાં, તો બધું વાંધો નહીં. પપ્પાનો મને ફોન આવ્યો હતો કે બહાર ગામમાં જવું છે, બધું વાંધો નહીં, જઈ આવો બહાર. એ કાલ જો આ લીધું હતું, જામફળ લીધા હતા કાલે, તો આપણે જામફળ ખાઈ લઈને જાવી નીચે, ખાતા ખાતા નીચે જાવી. પંખો બંધ કરો, ચાલુ કરો. અરે તકલીફ બોલે હે. આ બધા મારા પાડોશી છે. જો એક આ એરિયા. હાલો જાવી હવે નીચે. પાડોશી તો બોલ્યા કરશે. પપ્પા જાઓ. મિત્રો જાય ગામમાં. આવ્યા હતા ને વેચવા ફેરીવાળા, એમ કઈ લીધું જામફળ, મસ્ત છે. ગજબ તડકો. આ તડકે એમ કે બહાર જવાનું મન નથી થતું. તડકો એવો છે ને કે બહાર જવાનું મન થતું. બહાર જતા કે પલ્લી જ આવી, બે વાર નવાઈ જાય. એ તો નાઈ આવે સવારે, પાછો પર ગરમી થાય એટલે પાછા નવાઈ જ આવે. જરાક નથી આવ્યું. અમરેલીમાં હવે વરસાદ નથી આવતો, એટલી ગરમી પડે છે ને, જીરી કઈ વરસાદ નથી. કમોસમી વરસાદ તો ત્રણ ચાર વાર પડી ગયો. અમે ફ્રીજ એટલે હીટ મારે છે ને બાજુમાં, સમજો આ સાઈડથી છે ને ગરમ ગરમ હીટ આવે. એટલે રૂમ તો અમારે ગરમ જ હોય. હા, બે થાય, પંખો ચાલુ કરો. ગ્રાહક આવી છે તો વાત કરશે. એ હારો જો ફાયદો, રૂમની અંદર દુકાન હોય ને, આપણે બેહવાનું, ગ્રાહક આવે તો વાત કરે.
તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો. દુકાનેથી હું ફ્રી થઈ ગયો હતો અને પપ્પાને મેં જમવા મોકલ્યા હતા અને પછી વિડીયો ઉતારવાનો કે ટાઈમ રહ્યો નહીં. એ વિડીયો ઉતાર્યો તો હું આવી ગયો ઉપર જમવા. તો ઊંધિયું દહીં, ઊંધિયું તો હજી આ ખાંડ મિક્સ કરવાનું બાકી છે. ઊંધિયું છે, દહીં, રોટલી, ગળા ભાત અને આમાં છે સેવ દૂધીનું શાક. જેઠાલાલ જોતા જોતા ખાવાનું. દહીં બહુ ખાટું છે.
ખાંડ નાખી દે.
નથી નાખે છે.
ડબ્બી વાળું ન લઈ આવે.
ડબ્બી વાળું નહોતું એટલે પાવ વાળું જ નાખી દીધું. ડબલી બધી પૂરી થઈ, વેચાઈ ગઈ હતી. મિત્રો, જમી લીધું ને હવે આપણે જાય છે નીચે. મમ્મીની ઉપર હુઈ છે, મેં તો નીચે હુઈ જાઉં. આપણે ઘડીક ફોન બોન જોવી. જો મિત્રો, ડાયરેક્ટ શંકર ભગવાન છે, જળ અભિષેક. નળથી ડાયરેક્ટ જળ અભિષેક. ઉડશે કેમેરા પાણી.
ગાડીમાં ફુવારો મારી દે શું?
હમ.
ગાડીમાં ફુવારો મારી દે બધું.
પેલા શંકર ભગવાનને નવડાવી દીધું.
શંકર ભગવાન નાઈ લીધું, કેટલું સુવાસ લેવા દે એટલે બિચારા.
તો કેટલો આગળ ફરી જાય જો શંકર ભગવાન હતી. ગાડી માર દે.
પીસ જ પલાળે કા?
ગાય બેદીએ પાણી આવે છે ને બગાડે છે.
હે?
બેદીએ પાણી આવે છે.
ના ના હો. મિત્રો, રોજ પાણી આવે છે. રોજ અમે શંકર ભગવાનને નવડાવી. ગ્રાહક આવી ગયા પાછા. હાલો, બંધ કરો. હાડા છે ને હું ધાબા પર રહ્યો. આજ બધી ગોટલી જે છે ને કેરીની, એ બધી હુકવા મૂકી દે, હુકાઈ ગઈ તો બધી હવે આપણે તોડવાની છે. અને એનું મારી મમ્મી રેસીપી એનું મારી મમ્મી મુખવાસ કરવાના, તો આપણે બધી તોડી નાખીએ. હાલો, કામ ઉપર લાગી જાવી. ગોટલી હતી, મેં થોડી ઘણી ફોલી નાખી હતી અને હજુ એટલી ફોલ નાખી અને હજી કંઈ મુખવાસાનું થાય નહીં, કેમ કે હજી લીલી, હજી હુકાવા દેવી પડશે. એટલે અડધી ફોલી, અડધી કીધી કે હજી લીલી છે, હુકાવા દેવી પડશે. હવે પાછી ઘડીક જાવી ગરમીના ધાબા ઉપર. અંધારું થઈ ગયું, રાત પડી ગઈ. જો થોડી ઘણી રહી ગઈ છે તો એ ભલે રહી, હુકાવા દેવી પડશે. તો ઘડીક ધાબા ઉપર આટા મારી. અને મિત્રો, આજનો વ્લોગ આવી સુધી. વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળી પાછા નવા વ્લોગ, ત્યાં સુધી બાય બાય.